નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 જુલાઈ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી અનેક વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડ્યો છે. રાજ્યમાં જૂન મહિનાના અંત અને જુલાઈ મહિનાની શરૂઆતમાં ચોમાસાનો વરસાદ થતાં અનેક વિસ્તારોમાં વાવણી થઈ છે અને કેટલાક તાલુકામાં તો અતિભારે વરસાદ થતાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. છેલ્લા 2 અઠવાડિયામાંથી રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. પહેલાં દક્ષિણ ગુજરાત, જે બાદ સૌરાષ્ટ્ર અને પછી ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. જો કે હવે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ છે, એટલે કે ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે તો કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ દક્ષિણ ગુજરાતની આસપાસ એક સિસ્ટમ સર્જાઈ છે અને તેના કારણે હજી એકાદ બે દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની પાસે રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. ગુજરાતમાં સતત વરસાદ છતાં 1 જૂનથી 5 જુલાઈ સુધી રાજ્યના 20થી વધુ જિલ્લાઓમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે અને હજી પણ આગામી ત્રણેક દિવસ સુધી વરસાદનું જોર ફરી ઘટવાની સંભાવના છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી જશે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ સતત ચાલુ રહે તેવી સંભાવના છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ખેડા, આણંદ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠામાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં વરસાદનું જોર ઘટવાની સંભાવના છે, છતાં કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે. જોકે હવામાન વિભાગના મોડેલો પ્રમાણે 10 જુલાઈથી ફરી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. 10થી 12 જુલાઈ વચ્ચે ફરી રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ તથા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આ 3-4 દિવસના ગાળા દરમિયાન દક્ષિણ પૂર્વ અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ફરીથી સારો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત હાલની સ્થિતિ પ્રમાણે જો કોઈ ફેરફાર ના થાય તો બંગાળની ખાડીમાં 15 જુલાઈ બાદ એક નવી સિસ્ટમ સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમ ભારતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ લાવે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.